surat crime બ્રાન્ચની ઇકોસેલમાં નોંધાયેલી ફરિયાદને આધારે ઇટાલિયા હોસ્પિટલના બેંક એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાની ઉચાપત કરનાર મુખ્ય જવાબદાર વ્યક્તિને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો હતો. surat crime બ્રાન્ચની ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ અનિલ રાજા ઇટાલિયાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની ઇટાલિયા હોસ્પિટલમાં મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે યોગેશ રાજાભાઈ ઇટાલિયાને કામગીરી સોંપી હોય, જેનો ગેરવહીવટ કરી આરોપી યોગેશ રાજાભાઈ ઇટાલિયાએ ઇટાલિયા હોસ્પિટલના બેંક એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હતી. આરોપી યોગેશ રાજા ઇટાલિયાએ ચાર કરોડ ચોરાણું લાખ બાવન હજારથી વધુની અધધ કહી શકાય તે ઉચાપત કરી હોય, જે અંગે ઇકોસેલની ટીમે ગુનો નોંધી આરોપી યોગેશ રાજાભાઈ ઇટાલિયાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
surat અ, શહેર ખાતે અ, ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા પોતે ડૉક્ટર તરીકે વ્યવસાય કરે છે અને તેમની સાથે તેમના રિલેટિવ યોગેશ ઇટાલિયા પણ આ વ્યવસાયમાં મદદરૂપ અ, હતા અને અ, અનિલભાઈ ફરિયાદીના જે કોઈ વ્યવસાય દરમિયાન જે રૂપિયા આવતા હતા એ રૂપિયાનો સમગ્ર વહીવટ યોગેશ ઇટાલિયા પોતે સંભાળતા હતા અને આ અ, ફરિયાદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂકેલો અ, એ વિશ્વાસ અનુસંધાને તેમણે જે પૈસા મેળવેલા હતા એ તમામ પૈસા પોતે પોતાના અંગત ઉપયોગમાં લઈ અને હાલના ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા સાથે ચાર કરોડ બાણું લાખ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે, જે અનુસંધાને આ આરોપી યોગેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવેલ છે.
હાલ તો જ્યાંનો મુખ્ય વહીવટ સંભાળ્યો ત્યાં જ કરોડો રૂપિયાની ઉચાપત કરનાર ઇકોસેલની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.